વન અને પર્યાવરણ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી શ્રી પ્રવીણ માળીની અરવલ્લી જિલ્લાના અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે બેઠક યોજાઈ. જિલ્લાના અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે બેઠક યોજી મંત્રીશ્રીએ જિલ્લાના વિવિધ પ્રશ્ન અંગે માહિતી મેળવી. વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને વાહન વ્યવહાર વિભાગના રાજ્યકક્ષાના મંત્રી શ્રી પ્રવીણ માળીની અરવલ્લી જિલ્લાના અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે બેઠક યોજાઈ. બેઠકમાં મંત્રીશ્રીએ જિલ્લાના વિવિધ પ્રશ્નો અંગે માહિતી મેળવી. મંત્રીશ્રીએ જિલ્લાના વાહન વ્યવહાર, બસ રૂટ, વનીકરણ, રોડ રસ્તા, નવીન તાલુકામાં બસ સ્ટેન્ડની વ્યવસ્થા, નડતરરૂપ વૃક્ષોના cutting, road safety, mining, waste management, ગૌચર વિસ્તાર, વૃક્ષારોપણ સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. સાથે જ મંત્રીશ્રી આગામી વર્ષોના વન વિભાગના આયોજન અંગે પણ માહિતી મેળવી. આજની બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રશિષ્ટ પારીખ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોર, સાંસદ શ્રી શોભનાબેન બારૈયા, મોડાસા ધારાસભ્ય શ્રી ભીખુસિંહ પરમાર, બાયડ ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા, મોડાસા નગરપાલિકા પ્રમુખ શ્રી નીરજ શેઠ, સંગઠન પ્રમુખ શ્રી ભીખાજી ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીવી મકવાણા સહિતના સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વનરાજસિંહ ખાટ, માલપુર, અરવલ્લી.